તો જય માતાજી મિત્રો, આપનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે છે આપણે ડે 4 vlog બનાવવામાં. તો મિત્રો, આજે છે રવિવાર, એટલે મેં પાડી છે રજા. તો મેં કીધું આપણી રજા વેસ્ટ ના જાય, એટલે આપણે આજનો ટાર્ગેટ છે કે આખો દિવસ આપણે vlog બનાવીશું. જેટલા વિડીયો બને એટલા બનાવી લઈશું, બરાબર? એમાં આપણે 2-3 વ્લોગમાં શિફ્ટિંગ કરી દઈશું બધું, બરાબર? આવી ગયો છે, અમે લોકો આવી ગયા છે બધા, પણ બોલ લેવા ગયા છે. બોલ બેટ બધું કમ્પ્લીટ રેડી કરી દીધું છે. તો પહેલાં તો આજનો ટાર્ગેટ એ છે કે મસ્ત મેચ રમીશું, પછી જોઈએ આગળ શું થાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો જોવાની બહુ જ મજા આવશે. તો પાછળના 3-4 વિડીયો કેવા લાગે એ વિડીયોને કમેન્ટ કરી દેજો, અને જે તમારે લાગતી હોય કે મેં વિડીયો બનાવી શકું એવા વિડીયોમાં નીચે કમેન્ટ ખાસ કરજો. તો ચાલો વિડીયોમાં બનાવી રહેજો. ઓકે, પાડો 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 એવું પાડો
પાડો છે ગેંડો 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 ગેંડો.
એવું ગેંડો એવું.
तो गाइस, अभी हम जा रहे हैं मुजर गावड़ी खेलने। तो गाइस सॉरी, તો ગાઈસ આપણે આજે જઈએ છીએ મેચ રમવા. આઈ જજો. આ પાછળ જે બુલેટ ઉપર બે પ્લેયર છે ને એ બધા નહીં કામના.
तेरा तो गेम बजाना पड़ेगा।
પ્લેયર ખાલી અમે બે, ખાલી પ્લેયર અમે બંને જ છે.
अच्छा।
મારું બેટિંગ જોવા માટે બધા દૂર દૂરથી આવે.
<laughs> क्या जोक मारा भाई। <laughs>
બરાબર છે, દૂર દૂરથી, કોટથી આવે છે, સુંદરપુરાથી આવે તો બધા.
અત્યારે અમે લોકો ક્રિકેટ રમવા આવ્યા છે. સુંદરપુરાથી 1-1.5 કિલોમીટર દૂર ગામ છે મુજારા ગામડી, ત્યાં આગળ અમે ક્રિકેટ રમવા આવ્યા છે. તો તમને પહેલાં ગ્રાઉન્ડનું લોકેશન બતાવી દઉં કેવું છે. તો જો આ છે ગ્રાઉન્ડ, અહીં છે પીચ. આ હરી ઊભો છે, હવે બધા આવે છે, બોલ લેવા ગયા છે, તેથી આવશે. આ છે પીચ ને આ છે આખું ગ્રાઉન્ડ, જોઈ લો છે ને કેટલો મોટો ગ્રાઉન્ડ છે. કઈ લગીન બાઉન્ડ્રી છે એ લગીન. તો હવે બધા પ્લેયર્સ આવશે, જેમ જેમ પ્લેયર આવશે તેમ તેમ હું તમારે પ્લેયર્સ જોડે હું મળાઈશ. બધા પ્લેયર્સ કોઈ છે નહીં, બધા ભાઈબંધ જ છે આપણા. કાંઈ અમે પ્રોફેશનલ ક્રિકેટ નહીં રમતા, ટાઈમ પાસ માટે ક્રિકેટ રમે છે. તો બતાવીશ તમને, જોતા રહેજો, મજા આવશે વિડીયો.
જો અહીંયા ભૂખડ જો, જો ખાવાનું ચાલુ કરી દીધું. મોકે મોક લા, તારા ખાવા થોડો બોલાય આગળ.
તો પછી ખાજે, ચાલ.
लेकिन एक सेकंड।
મારું બેટિંગ જોવા માટે બધા દૂર દૂરથી આવે.
ભૂખડ છે ને, નહીં સુધરે કોઈ દિવસ. તે દિવસ રાતે એવું કરતો હતો. ભાઈ, મેં મેચના ચક્કરમાં ભૂલી ગયો, મારે જવાનું છે મારા ભાઈબંધ જોડે ટાયર નખાવા એનું. તો ચાલો ફટાફટ ટાયર નખાઈને આવીએ, સિટીમાં જઈને આવીએ. બધાનો હાટો મંગાવે
રીટાંડિયા ખાવાની રહેતા.
પણ બધા હાટો મોકલાય તો એકલે એકલો કા ખાય છે?
તારી આટલું મોકલાયું, મેં પેક કરાયું.
તને એવું કીધું તું? મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે,
હા, મને કીધું તું. આ તમારા માટે પેલા ઢેબરા જો.
મૂકી દે.
ભૂખ લાગી છે. તમે તો ચા નાસ્તો કઈ ના, મેં તો ચા નાસ્તો વગર આવ્યો.
તને કોને કીધું તું? મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
ના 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 યાર, ભૂખ લાગી યાર, મને ભૂખ લાગી, સમજો યાર.
આગળ જો મસ્ત કન્સ્ટ્રક્શન ચાલે છે, બ્રિજની તૈયારી, નવા બ્રિજની, જામબાબ નવો બ્રિજ બનવાની તૈયારી ચાલે છે મારા ભાઈઓ. ભાઈ, પેટ્રોલ તો ભરાવવું પડશે ને, અને ખવડાવવું પડશે તો જ તો ચાલશે. ભાઈ, જોઈ લે ડ્રીમ કાર આપણી છે ને. 220, 220, હા, 20 છૂટા છે અંદર. તો ભાઈ, મિત્ર આવી ગયો છે આપણો. ભાઈ, કેવું છે? કયું ટાયર ફાટી ગયું લા? હા ભાઈ, ચાલો ટાયર નખાય આવીએ. હેડો ભાઈ, ચાલો. તો મિત્રો, અમે આયા છે ભવાની ઓટો પાર્ટ્સ મકરપુરા. એ બધું જ મળી જાય બાઇક નો સામાન. ટાયર નખાય છે મસ્ત. એક નાખી દીધું છે, એક ટાયર નાખી દીધું છે, બીજું નાખે છે મસ્ત. ભાઈ, બાઇક ચેન્જ થઈ ગઈ. ભાઈ પા આવીએ છે. તો ચાલો હવે રમવા જઈએ, હેડો ક્રિકેટ રમવા જઈએ હવે. ચાલો ભાઈ, હેડો ક્રિકેટ રમવા. હા, હેડો
A few moments later.
ભાઈ. અમારે બેટિંગ આવી છે ભાઈ. અમારે મેગી ભાઈ બેટિંગ કરે છે. અરે માર છક્કો. ડેડ બોલ ભાઈ, ડેડ બોલ છે ભાઈ. ચાલ બેટા, શોટ છે, ચાલ શોટ છે. ચાલ ભાઈ, ચાર. બેટિંગ કી બેટિંગ.
તો ભાઈ, ઘરમાં બેઠો છું, રાતના વાગ્યા છે 11. તો બસ આઉટરો કરવા આવ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, જય માતાજી.